અંકલેશ્વરના ગડખોલના મહેન્દ્રનગરમાં છઠ પૂજાના કુંડ બન્યો કાળ, 5 વર્ષના બાળકનું મોત, પોલીસ તપાસ શરૂ. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં મહેન્દ્રનગરમાં એક અત્યંત કરુણ અને દુઃખદ ઘટના સામે આવી છે. ઉત્તર ભારતીય શ્રદ્ધાળુઓ માટે તૈયાર કરવામાં આવેલા છઠ પૂજાના જળકુંડમાં ડૂબી જવાથી એક 5 વર્ષના માસૂમ બાળકનું મોત થયું છે. જોકે અન્ય એક બાળકનો આબાદ બચાવ થયો. બનાવની વિગત અનુસાર ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં છઠ પૂજા માટે એક જળકુંડ બનાવવામાં આવ્યો. હાલના વરસાદી માહોલના કારણે આ કુંડ પાણીથી છલોછલ ભરાયો હતો. શુક્રવારની સાંજે નજીકમાં રમી રહેલા બે બાળકો અચાનક કુંડમાં પડી ગયા. આસપાસ હાજર લોકોએ તરત જ બચાવ કામગીરી હાથ ધરી, પરંતુ કમનસીબે એક 5 વર્ષીય બાળકને બચાવી શકાયો ન હતો, જ્યારે બીજા બાળકને સમયસર બહાર કાઢી લેવાતા તેનો જીવ બચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોમાં શોક અને રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક બાળકના મૃતદેહને કુંડમાંથી બહાર કાઢ્યો અને આ ઘટના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
मेरा नाम विश्वकर्मा सिंह है, मैं लड़के का मामा हूँ। आज हमारे महेंद्र नगर में एक छठ पूजा कुंड में आज बहुत तेज़ बारिश हुआ, वहाँ पूरा पानी लग गया था। ये दोनों छोटे बच्चे, मेरा एक भतीजा और भांजा, दोनों खेलते खेलते गए और दोनों डूबे। एक को निकाल लिए और एक अंदर पानी में रह गया। और लास्ट में आधे घंटे बाद ढूंढने निकले तो ढूंढते ढूंढते वो पानी के अंदर से निकला और उसको निकाल के लेके एबीसी में आए सिग्नेचर हॉस्पिटल में, तो डॉक्टर ने वो बताया, डेड बताया।